Ankleshwar તાલુકાના કાપોદ્રા ગામે બંગાળી કલાકારો દ્વારા માટીની શ્રીજીની મૂર્તિઓ બનાવીને વેચાણ કરતા ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓની માંગ વધી છે, તો બીજી તરફ આયોજકોએ પણ હવે નર્મદા નદીમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વિસર્જન કરવાની માંગ કરી છે.
અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા પાસે બંગાળી કારીગરો દ્વારા નર્મદા નદીની પવિત્ર માટીમાંથી બનાવવામાં આવતી ઇકો ફ્રેન્ડલી વિઘ્નહર્તાની મૂર્તિના બોલબાલા વધી રહ્યા છે. મૂળ પશ્ચિમ બંગાળ અને હાલ અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા વિસ્તારમાં કેટલાક મૂર્તિકારો ઇકો ફ્રેન્ડલી ગણેશજી અને દુર્ગા માતાજીની મૂર્તિ બનાવે છે. મૂર્તિકાર શ્રીજીના ભક્તોની આસ્થાને ધ્યાનમાં રાખીને પવિત્ર નર્મદા નદીની માટી અને ખેતરની માટી લાવી તેમાંથી મૂર્તિનું નિર્માણ કરે છે. જ્યારે ઇકો ફ્રેન્ડલી વિઘ્નહર્તાની મૂર્તિ બનાવવા માટે વાંસ, ઘાસ સહિતની વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. બંગાળી મૂર્તિકાર એક ફૂટથી લઈને આઠ ફૂટ સુધીની મૂર્તિ બનાવે છે, જે મૂર્તિઓ રૂપિયા એક હજારથી રૂપિયા પચીસ હજાર સુધીમાં તૈયાર કરવામાં આવી રહી છે. મૂર્તિકારોએ શ્રીજીની પ્રતિમાઓ સહેલાઈથી વિસર્જન થાય તે રીતે તેનું નિર્માણ કર્યું છે. હાલ ગણેશ ચતુર્થીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગણેશ મંડળના આયોજકો પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની ખરીદી કરવા માટે ભીડ જમાવી રહ્યા છે અને ગણેશ ઉત્સવની ઉજવણી કરતા મંડળો ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું સ્થાપના કરે તે માટે અપીલ કરી રહ્યા છે. બીજી તરફ Ankleshwar ગણેશ આયોજકોએ વહીવટી તંત્રને નર્મદા નદીમાં પ્રતિમાઓનું વિસર્જન કરવા દેવાની માંગ કરી છે. સ્થાનિક ગણેશ આયોજકોએ એવો દાવો કર્યો છે કે એંસી ટકા આયોજકોએ માટીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું સ્થાપના કરી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ અને જે માટીમાંથી બનતી હોય છે તે થોડી વજનદાર હોય છે, પરંતુ તે પર્યાવરણને અનુકૂળ હોય છે. તદુપરાંત તે મોંઘી હોય છે, પરંતુ તેના ફાયદા વધુ હોવાથી લોકોનો ઝુકાવ તે તરફ વધુ રહેતો હોય છે.
मैं धनंजय मंडल, मैं कलकत्ता से आता हूँ, मतलब इधर परमानेंट रहता हूँ और माटी का मूर्ति हम बनाते हैं। पहले हम बीस पच्चीस मूर्ति बनाते थे, इतना रस नहीं था। अभी लोगों को धीरे धीरे जागरूक हो गए, इको फ्रेंडली मतलब प्रदूषण को ध्यान में रखते हुए माटी का मूर्ति जो है वो लोग अभी काफ़ी पसंद कर रहे हैं। तो हम जो माटी का मूर्ति बनाते हैं उसमें हम नर्मदा जी का माटी यूज़ करते, गंगा जी का माटी यूज़ करते और सारा कुदरती सामान से हम वो माटी का मूर्ति बनाते हैं। एक फुट से लेके नौ फुट तक का मूर्ति हम बनाते हैं। पहले से ज़्यादा अभी मूर्ति का काम हो रहा है, माटी का मूर्ति लोगों को ज़्यादा पसंद आ रहा है। तो इसलिए हम अभी झगड़िया से, ग्वालिया से, नेत्रंग से, फिर झाड़ेश्वर, कीम, कुसुम्बा, सब जगह से माटी का मूर्ति लेने Ankleshwar हमारा काली माता मूर्ति भंडार में आता है।